Field Firing Rangeમાં સેનાની મારક ક્ષમતાનું નિરીક્ષણ કરવા પોખરણ જશે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. મહિલા સહાયતા સમૂહ સંમેલનમાં પણ લેશે સામેલ. જમ્મુ કાશ્મીરની સીમા પર ભારતીય સેના સતર્ક. સેનાએ અખનૂર સેક્ટરથી ઘૂસણખોરોની પ્રયાસને કર્યો નિષ્ફળ. ચાર આતંકીઓની શંકાસ્પદ ગતિવિધિ દેખાઈ. સેનાએ ફાયરિંગ કરતા ભાગ્યા ઘૂસણખોરો. દિલ્હીમાં રાષ્ટ્રીય પદાધિકારીઓ સાથે ભાજપની બેઠકનો આજે બીજો દિવસ. પ્રથમ દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં લોકસભા ચૂંટણીની રણનીતિ પર કરાઈ ચર્ચા. 6 જાન્યુઆરીએ પોઈન્ટ L1 પર પહોંચશે ભારતનું સૌર મિશન આદિત્ય L1. આવનારા 5 વર્ષ સુધી સૂર્યની ગતિવિધિ અંગે મળી શકશે જાણકારી. ભારતીય યાત્રીઓ સાથેના વિમાનને ફ્રાન્સમાં રોકવાની ઘટનામાં બે વ્યક્તિની ધરપકડ. ભારત સરકારે કહ્યું કે દૂતાવાસની ટીમ તરત જ પહોંચી એરપોર્ટ. યાત્રીઓની સુરક્ષા સરકારની પ્રાથમિકતા. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીનો આજે ત્રીજો દીક્ષાંત સમારોહ. દીક્ષાંત સમારોહમાં 30 ડિપ્લોમા, 85 સ્નાતકો, 169 અનુસ્નાતક, 127 અનુસ્નાતક ડિપ્લોમા અને 3 પીએચડી પુરસ્કાર મેળવનાર 414 વિદ્યાર્થીઓના સ્નાતકોનું બનશે સાક્ષી. સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય મંત્રી ડોક્ટર એસ જયશંકર ઉપસ્થિત. દેશના પ્રથમ પ્રાકૃતિક જિલ્લા ડાંગમાં સ્ટ્રોબેરીની સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી. પ્લાસ્ટિકની મલ્ચિંગની જગ્યાએ પ્રાકૃતિક પદ્ધતિનું આચ્છાદન કરી સ્ટ્રોબેરીની ખેતીને સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી બનાવતા ડાંગના ખેડૂત. અને ઓસ્ટ્રેલિયા સામે ટેસ્ટ મેચમાં મજબૂત સ્થિતિમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમ. બીજા દિવસે 7 વિકેટ પર બનાવ્યા 376 રન.